કેમ એલા હંતાતો હંતાતો આવ્યો તું?
અરે ભાઈ, અત્યારે મારે ઘરની બહાર નીકળવું વહમું પડી ગયું છે.
કેમ ભાઈ?
અરે ભાઈ, પેલા તો મને કોઈ નતું ઓળખતું, અત્યારે શેરીએ શેરીએ, ગલીએ ગલીએ, ચોકે ચોકે, રાજકોટમાં જાઓ, ગામમાં જાઓ, મને રાયડું પાડી પાડીને બોલાવે.
શું વાત કરસ ભાઈ?
અરે ભાઈ, મારે ઘરની બહાર નીકળવું હોય ને તો મારે હાથ ફેરે વિચાર કરવો પડે, અને બહાર નીકળું ને તો હું મોઢે બાંધી નીકળું, તોય હું હંતાતો હંતાતો નીકળું, કેમ કે મને કેટલા બધા માણસ ગોતે છે.
અરે વાહ ભાઈ વાહ, તું બહુ ફેમસ થઈ ગયો હો, તને આટલા બધા માણા ગોતે. પણ તે આવું બધું તે શું કર્યું?
અરે ભાઈ, કામ તો એવું બધું નથી કર્યું, ખાલી 2 લાખ રૂપિયા જેવું દેણું કર્યું છે અને દેણાવાળા મને ગોતે છે.
તો ક્યાંક કામે ચડી જા.
એ ભાઈ, તારા લગ્ન થઈ ગયા ને?
હા. હા.
તો 1 લાખ રૂપિયાની વાત તને મફતમાં કહું.
અરે બોલ બોલ.
કે બધાની ઘરવાળી એકવાર તો આવું બોલી જ હોય કે આ તો ભગવાનનો આભાર માનો કે મારા જેવી તમને સીધી અને સાધી મળી. જો કોઈ માથા ભાઈરે મળી હોત ને તો તમને ખબર પડે. પછી મને એવો વિચાર આવે કે જો સીધી ને સાદી આવી છે તો માથા ભાઈરે કેવી હોય? આવે.
હે ભાઈ, મેં હમણાંથી સાંભળ્યું કે તારે અહીંયા બધા ચા બહુ પીવે હે.
અમારે અહીંયા ચા જેવી બને ભાઈ કે બધા પીવા આવે છે.
એવું હે એમને?
અરે ભાઈ, એની ચા કેમ હારી બને ખબર હે? કેમ કે એ દૂધની જગ્યાએ પાવડર નાખે છે.
ના ના ભાઈ, અમે ચામાં એવું કાંઈ નથી નાખતા.
એક ફેરે ચેક કરવું પડશે ભાઈ, એમ નો હાલે.
જોઈ લ્યો.
આ શું હે?
ઈ મને નથી ખબર ભાઈ.
આ જ છે ભાઈ દૂધમાં નાખવાનો પાવડર.
ઈ ભાઈ હું કોથરી બહાર ઘા કરી આવું ને તો પાછી અંદર આવતી રહીએ.
હાલે કરતો ગા, અમે જોઈ. ફેંકી દીધી?
હા.
ક્યાં પાછી તો ન આવી?
શું?
પાવડર ની કોથરી.
કયો પાવડર, કઈ કોથરી?
ભાઈ, તારા શૂટિંગ ઉતાર લેવું તો નહીં માનવા દે હવે આવડું. આ કાલ વાત, કાલે મેં પાછા અહીંયા આવશું.
હા આવજો, અમે કઈ એવું નથી રાખતા. શું હે ભાઈ આ જેકેટનું?
એ જેકેટના 1500 રૂપિયા ભાઈ.
અને આ ટોપાનું?
એ ટોપાના ભાઈ 100 રૂપિયા.
અને ભાઈ ઓલી કાનપટ્ટી ટીંગાઈ એનું?
કાનપટ્ટીના 200 રૂપિયા ભાઈ, મખમલની આવશે પોચી પોચી.
જેકેટના 1500, ટોપાના 100 અને કાનપટ્ટીના 200, ટોટલ થયા 1800 રૂપિયા. બજેટ 12 વસ્તુ વહી જાય. ભાઈ એકે એવી વસ્તુ નથી શિયાળાની કે જે સસ્તી હોય અને ટાઈઢાઈ ન લાગે અને ઓઢવામાં હાલે?
હા ભાઈ, તમારા લાયક અમારી પાસે એક શિયાળાની સસ્તી વસ્તુ છે, તમને એમાં ટાઈટાઈ નહીં ભાઈ.
હા તો આપી દ્યો ભાઈ.
હાલ્યો ભાઈ, સસ્તો અને સારો ધાબરો 200 રૂપિયાનો, આમાં તમને ટાઈટાઈ નહીં ભાઈ.
આલ્યો ભાઈ 200 રૂપિયા. આપણે તો શિયાળાની ટાઈટ ન હોય ને એનાથી મતલબ, પછી ધાબળો હોય કે કોટ.
ત્યાંથી ને આવી જાય છે આવા નવા લુખા હાવ.
હે ભાઈ, તમારા ઘરમાં બારી બારણા કાંઈ નથી, તમે કઈ રીતે રહ્યો?
અરે ભાઈ, મારા ઘરમાં બારી કે બાયણા કાંઈ નથી અને ખાવાનું પણ કાંઈ નથી.
તો આલ્યો એક મમરીનું પેકેટ અને 500 ગ્રામ ટમેટા, હાંજે સેવ ટમેટાનું શાક બનાવીને ખાઈ જો.
તમારો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે મને ખાવાનું આપ્યું ને એટલે.
આભાર તો ભાઈ આપણે ઉપર વાળાનો માનવો જોઈએ.
અરે ભાઈ, તમે મારી આટલી બધી સેવા કરી, તમે વિડીયો નહીં બનાવો? અમુક માણસો તો થોડીક સેવા કરે છે ને તોય વિડીયો બનાવે છે.
વિડીયો તો ભાઈ ઉપર વાળાએ બનાવી લીધો. શું થયું?
ઓકે ભાઈ.
હા તો ભાઈ ફટાફટ નીચે આવતો રહેજે, આપણે બીજા ભિખારી પાસે જવાનું. હાલ ગાયો ગા.
આ જમાનામાં ભિખારીને કોઈ એમને ભીખ આપે એવું લાગતું નથી.
એટલે ભાઈ 12 વાગી ગયા, ઓલા ભાવેશના લગ્ન આપણે જમવા જવાનું, તાર નથી આવવાનું?
મારે આવવાનું હોય ને ભાઈ.
હા તો ફટાફટ તૈયાર થવા જા, હું તો જાઉં તૈયાર થવા, બ્લેઝર પહેરવાનો હોઉં હું તો.
હું તો ભાઈ આના જ કપડાં પહેરીશ.
આવા કપડા નો પહેર્યા, કંઈક ભાડે વસ્તુ લેતો જા.
હાલ તો હું ભાડે ક્યાંકથી લેતો આવું.
હા.
મારા માપના કોટ અને પેન્ટ બતાવી દેજો ને.
હાલો હાલ્યો ભાઈ, તમારા માપના કોટ અને પેન્ટ.
અરે ભાઈ, આ કોટ અને પેન્ટ મારી ઉપર હારા તો લાગશે ને?
એકદમ રોકીભાઈ જેવા લાગશો.
તો વાંધો નહીં.
એકદમ રોકીભાઈ જેવા લાગશો. એકદમ રોકીભાઈ જેવા લાગશો.
વાહ ભાઈ વાહ, તું તો જોરદાર લાગે.
જોરદાર તો લાગુ, પણ કેના જેવો લાગુ હું?
તું એકદમ ડોલી ચાય વાળા જેવો લાગે.
આ ભાઈ, આ ભાઈ ઓ.
એલા ભાઈ, અત્યારમાં હજી બોણી નથી થઈ, તું આગળ જા ને.
2-5 રૂપિયા આપો ને.
એલા ભાઈ, તને કહું તો ખરા કે અત્યારમાં બોણી નથી થઈ ને મારી પાસે છૂટા પૈસા નથી.
અરે ભાઈ, 5-10 રૂપિયા તો આપો.
એક કામ કર ને ભાઈ, અત્યારે શિયાળો હાલે છે, ના રહ્યો ગરીબ, એકાદો કોટ આપી દે ને, ટાઈટનો ઠરશે તો નહીં, આપણને દુઆ મળશે.
હાલે ભાઈ, આ કોટ પહેર જા.
હાલો ભાઈ, પહેરી લીધો કોટ, હવે તો 10 રૂપિયા આપો.
અરે ભાઈ, તને 1200 રૂપિયાનો કોટ દીધો તોય તું હજી પૈસા માગે?
હું તો અહીંયા ખાલી 10 રૂપિયા લેવા આવ્યો તો. આ કોટ તો તમે તમારી મરજીથી આપ્યો હે, મને ખાલી 10 રૂપિયા આપો, આપો ને.
ભિખારી કીધું એટલે પૂરું થઈ ગયું.
આયા તારા પૈસા દો, આયા નીકળ અહીંથી.
એક પ્લેટ બનાવો તો ભાઈ. ભાઈ હા ભાઈ, હારું હે.
કા ભાઈ, હારું હે ને?
હાલ પાણીપુરી ખાવા.
ના ના ભાઈ, તું ખાઈ લે ને.
હાલ ને ભાઈ, એક એક મજા આવશે, હાલ.
ના ના ભાઈ, મારી પાસે પૈસા નથી.
કરી નાખી ને નબળી વાત. હું અહીં આવડો મોટો ઊભો હોઉં ને, આવતો રે હાલ.
તું ઉભો હોય પછી મારે શું ઉપાધિ હોય? હાલ ખાઈ નાખું.
વાહ ભાઈ વાહ, મોગ આવી ગયો હો.
આમાંથી કઈ બીડી હારી એ છે કઈ સમજાતું નથી.
શું કરસ ભાઈ?
અરે ભાઈ, આમાંથી હારી બીડી ગોતું હું.
હા તો આમાંથી હારી બીડી મળશે તો ખરાબ બીડી ફેંકી દઈશ.
અરે ના ભાઈ, હવે આમાંથી હારી બીડી નીકળશે ઈ પી જઈશ ને આમાંથી ખરાબ બીડી નીકળશે ને ઈ પી જઈશ.
આ બધી બીડી તારે પી જ જવાની છે, તો આમાં હારી કે ખરાબ હું કામ ગોતે? તને આ બીડીની ખબર હે કેમ બને ઈ?
ના ભાઈ.
આ બીડી હાથથી બને. ફૂંકાઈ ગયેલું એક પાંદડું હોય અને એક ચપટી તમાકુ હોય અને જરાક એવો દોરો હોય.
હા તો એવી રીતના બીડી બને એમ ને?
હા, અત્યારે 50% માણસોની આનાથી હવાર પડે છે, સમજેશ ને તું?
હા સમજી ગયો ભાઈ. હજી બીડીનો ઇતિહાસ કે મને?
જે લોકો બીડી પીતા હોય ને એના ઘરે રાત્રે ચોર નો આવે, કેમ કે એ લોકો આખી રાત બીડી પીને ઠોઠો કરતા હોય.
હા એ વાત સાચી હો.
અને હા ભાઈ, બીડી પીતા હોય ને એ લોકો ધીમે ધીમે મરે, કેમ કે બીડી હે સ્વર્ગની સીડી.
તો સિગરેટ?
સિગરેટ સ્વર્ગની લીપ, પીધા પછી સીધા ઉપર. અને બીડી નો પીવે, બીડી પીવાથી કેન્સર થાય.
તો નથી પીવી ભાઈ.
અને બીડી ફેંકવાથી નુકસાન થાય 25 રૂપિયાનું નુકસાન થોડું કરાય.
શિયાળામાં કરવું પડે છે તાપણું અને સિંગતેલ વાપરો આપણું. આપણા સિંગતેલમાં કોઈ ભેળસેળ સાબિત કરી દે અને 1 કરોડ રૂપિયાનું ઇનામ.
1 કરોડનું ઇનામ.
હાલો, હું આપણું સિંગતેલ કંપનીમાંથી બોલું છું, બોલો ને.
પેમેન્ટ ગૂગલ પે કરી દઉં હું અને એડ્રેસ પણ વોટ્સઅપમાં નાખી દઉં હું. ફટાફટ મારા ઘરે એક ડબ્બો મોકલાવો તેલનો.
હમણાં થોડીક જ વારમાં તમારા ઘરે ડબ્બો આવી જાહે.
હાલ્યો ભાઈ, આપણું સિંગતેલ ભેળસેળ સાબિત કરી દો તો 1 કરોડ રૂપિયાનું ઇનામ.
તમારું સિંગ તેલ ભેળસેળ વાળું છે, આ એનો રિપોર્ટ, અને તમારા માણાએ ડબ્બો ખોલ્યો હતો.
સાચી વાત હે?
હા શેઠ.
હા તો લાવો હવે 1 કરોડ રૂપિયાનું ઇનામ. આ તેલ ભેળસેળ વાળું છે.
ના નથી.
તારા માટે 1 લાખ રૂપિયા ઇનામ.
હા, આ તેલ ભેળસેળ વાળું છે.
કપાસિયા તેલની બોટલ આ સિંગ તેલના ડબ્બામાં નાખી દે.
હાલો નાખી દઉં.
આલ્યો ભાઈ, મારા ગોડાઉનની અને ગાડીની ચાવી અને આ રોકડા રૂપિયા. હાલ ભાઈ, આપણે ક્યાંક કામે ચડી જાય.
જોયું ને, આટલી જ વાર લાગે. ઇનામ રાખવામાં ધ્યાન રાખવું પડે, ક્યાંક પછી આની જેમ કામે જવું પડે.
क्या रे, अंधा है क्या?
ओ हीरो, शांति से बात कर।
आपके स्कूटर में भी स्क्रैच आया होगा, मेरे दोस्त का गैरेज है, आप वहाँ ले आना, मैं ठीक करवा दूंगा।
आपका फेस कट ही ऐसा है ना हीरो माफिक, तो मेरा ध्यान भटक गया। और
ये लो, आप ये 2000 रुपये रखो।
अरे नहीं नहीं, आपको तो फिल्मों में होना चाहिए था।
अरे रखो ना यार।
आपने कोई फिल्म की है क्या बॉलीवुड या हॉलीवुड में?